નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું, તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. આ વર્ષે ત્રીજી ઓક્ટોબરથી શારદીય નવરાત્રિ શરૂ થઈ રહી છે. દસમો દિવસ એટલે કે દશેરા બાર ઓક્ટોબરે ઉજવવામાં આવશે. નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવી ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ છે. પ્રથમ દિવસે કલશ સ્થાપના કર્યા બાદ અખંડ જ્યોતિ પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શાશ્વત જ્યોત પ્રગટાવવાથી શરીર અને મનમાં હાજર અંધકાર દૂર થાય છે. એ જીવનમાંથી અંધકાર દૂર કરવાનું પણ પ્રતીક છે. જ્યારે નવરાત્રિના પ્રથમ દિવસે અખંડ જ્યોતિ પ્રગટાવવામાં આવે છે, ત્યારે એને નવરાત્રિના આખા નવ દિવસ સુધી પ્રજ્વલિત રાખવાની હોય છે. જો આ નવ દિવસમાં એ ઓલવાઈ જાય તો એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો આ દીવો તમારા ઘરમાં પૂરા નવ દિવસ જલતો રહે તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. જો કે અખંડ જ્યોતિ પ્રગટાવવાના કેટલાક નિયમો અને ફાયદા છે જે જાણવા આવશ્યક છે. અખંડ જ્યોતનું મહત્વ. નવરાત્રિ દરમિયાન વિશેષ મનોકામના પૂર્ણ કરવા માટે અખંડ જ્યોતિ પ્રગટાવવામાં આવે છે. જો કોઈ સાધક સતત નવ દિવસ સુધી દીવો ઓલવાયા વિના પ્રગટાવવો તો એને અખંડ જ્યોતિ કહેવાય છે. જો આ જ્યોત સતત પ્રજ્વલિત રહે તો માતા રાણીની કૃપા પરિવાર પર બની રહે છે. અને અખંડ જ્યોતિ એટલે કે નવદુર્ગાની પૂજા વખતે દીવો ઓલવાવો ન જોઈએ. એવું માનવામાં આવે છે કે શાશ્વત જ્યોત પ્રગટાવવાથી દેવી માતા પ્રસન્ન થાય છે. માતાના આશીર્વાદ પરિવાર પર રહે છે. પરિવારમાં ખુશીનો માહોલ છે. એનાથી મનોકામના પૂર્ણ થાય છે. અખંડ જ્યોતિ એટલે વિભાજિત ન થયેલો પ્રકાશ. અખંડ જ્યોતિથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને માતાના આશીર્વાદ મળે છે.
અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. કહેવાય છે કે નવરાત્રી દરમિયાન અખંડ જ્યોતિને ઓલવ ઓલવવી એ અશુભ છે. સમયાંતરે દીવામાં ઘી, તેલ ઉમેરવું પડે છે અને તેને પવનની પવનથી સુરક્ષિત રાખવો પડે છે. સાથે જ એનું ઓલવવું પણ અશુભ માનવામાં આવે છે. તેથી નવ દિવસ સુધી અખંડ જ્યોતિનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. જેઓ શારદીય નવરાત્રિનું વ્રત રાખે છે, માતા દુર્ગા તેમના ભક્ત પર કૃપાળુ રહે છે અને સાધકને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ધાર્મિક કારણ શું છે? હિન્દુ ધર્મમાં અગ્નિને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને એનું વિશેષ મહત્વ છે. તેથી હિન્દુ ધર્મમાં અગ્નિને દેવતાનું સ્થાન આપવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે અગ્નિદેવની સાક્ષી બનાવીને બનાવીને કરવામાં આવેલું કાર્ય ચોક્કસપણે સફળ થાય છે. તેથી કોઈ પણ દેવતાની પૂજા સમયે દીવો પ્રગટાવવામાં આવે છે. અખંડ જ્યોતિ પ્રગટાવવાના નિયમો. પેલું છે, શારદીય નવરાત્રિ ત્રણ ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે. આ દિવસે શુભ સમયે કલશ સ્થાપિત કરવાની સાથે પૂજા દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાની પણ પરંપરા છે. પરંતુ એના માટે કેટલાક નિયમો છે, જેનું પાલન કરવું આવશ્યક છે. બીજું, જો તમે તમારા ઘરે દુર્ગા પૂજા કરી રહ્યા છો તો પહેલા દિવસે અખંડ દીવો પ્રગટાવવા માટે માત્ર શુદ્ધ દેશી ઘી અથવા સરસવ કે તલના તેલનો ઉપયોગ કરો. આ તેલથી અખંડ જ્યોતિ પ્રગટાવવી જોઈએ. ત્રીજું, તમે નવરાત્રિની સ્થાપના કરી રહ્યા છો તો દેવી દુર્ગાની જમણી બાજુ શુદ્ધ ઘીનો દીવો અને દેવી દુર્ગાની ડાબી બાજુએ તેલનો દીવો રાખો. દીવાની જ્યોત પૂર્વ, ઉત્તર કે પશ્ચિમ દિશામાં રાખી શકાય છે. દીવો દક્ષિણ દિશામાં ન રાખવો જોઈએ. ચોથું, નવ દિવસ સુધી દીવો ચાલુ રાખવા માટે દીવામાં ઘી, તેલની પૂરતી માત્રા હોવી જોઈએ. દીવો ઓલવાઈ ન જાય એની ખાતરી કરવા માટે દીવાને કાચની ચીમનીથી ઢાંકી દેવી જોઈએ. અખંડ જ્યોતિ પ્રગટાવવાના લાભ. પેલું, નવરાત્રિ દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાથી જીવનમાં પ્રકાશ અને આનંદ આવે છે. આ સાથે માતાના આશીર્વાદ અકબંધ રહે છે. બીજું, નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને એમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ઘરના સભ્યોને યશ અને કીર્તિ મળે છે. ત્રીજું, નવરાત્રિના આખા નવ દિવસ વિધિ વિધાન પ્રમાણે માતા દુર્ગાની પૂજા કરવામાં આવે તો દેવી તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે અને તેમને સુખી જીવન જીવવા માટે આશીર્વાદ આપે છે. ચોથું, દીવાના પ્રકાશથી બધા પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, આયુષ્ય, આરોગ્ય અને સુખ આવે છે. નાણાકીય સમૃદ્ધિ આવે છે. પાંચમું, ગાયના ઘીનો દીવો પ્રગટાવવાથી આસપાસનું વાતાવરણ જીવજંતુ મુક્ત અને શુદ્ધ બને છે. છઠ્ઠું, પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવા પાછળનો હેતુ એ છે કે ભગવાન આપણા મનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે અને આપણને જ્ઞાનનો પ્રકાશ આપે છે. ઊંચે ઉઠો અને અંધકાર નાબૂદ કરો. સાતમું, માન્યતાઓ અનુસાર નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવાથી દેવી દુર્ગા ઘરમાં વાસ કરે છે. પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે. અખંડ જ્યોતિ પ્રગટાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આઠમું, એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે અખંડ જ્યોતિ પ્રગટાવવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને તેમનું જીવન હંમેશા સુખી રહે છે. દીવાની જ્યોત સંબંધિત માન્યતા. અખંડ જ્યોતિની દિશા. વાસ્તુ અનુસાર દીપની જ્યોતને લગતી માન્યતા છે કે ઉત્તર દિશા તરફ જ્યોત રાખવાથી આરોગ્ય અને સુખ વધે છે. પૂર્વ દિશામાં જ્યોત રાખવાથી આયુષ્ય વધે છે. જ્યોત પશ્ચિમ તરફ રાખવાથી દુઃખ વધે છે અને જ્યોત દક્ષિણ તરફ રાખવાથી નુકસાન થાય છે.
દીવાની ગરમી દીવાની ફરતે ચાર આંગળી અનુભવથી જોઈએ. આ સૌભાગ્ય સૂચવે છે. જે દીવાની જ્યોતનો રંગ સોના જેવો હોય છે એ તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિ લાવે છે અને વેપારમાં પ્રગતિનો સંદેશ આપે છે. ઘરમાં અખંડ દીવો પ્રગટાવવાની કેટલીક પદ્ધતિઓ તમારા જીવનમાંથી અંધકાર દૂર કરવા અને તમારા ઘરમાં સકારાત્મકતા લાવવા માટે તમે આ રીતે અપનાવીને મંદિરમાં અખંડ જ્યોતિ પ્રગટાવી શકો છો. શાશ્વત જ્યોત પ્રગટાવવા માટે તમારે પિત્તળના દીવાનો ઉપયોગ કરવો જોઈએ. ધાર્મિક દ્રષ્ટિએ દીવાને ખૂબ જ શુભ ધાતુ માનવામાં આવે છે. જો તમારી પાસે પિત્તળનો દીવો ન હોય તો પકવેલી કે કાચી માટીમાંથી બનેલો હોય તો અખંડ દીવો પ્રગટાવી શકાય છે. પરંતુ આ માટે તમારે પહેલાથી જ દીવાના વાસણને પાણીથી સારી રીતે સાફ કરી લેવું જોઈએ. અખંડ દીપક પ્રગટાવતા પહેલા સંકલ્પ પણ લેવો પડશે. આ ઠરાવ કંઈ આવો હશે: હે માતા, હું તમારા દરવાજે આસ્થાનો આ શાશ્વત દીવો પ્રગટાવી રહ્યો છું. તમે કૃપા કરીને આનો સ્વીકાર કરો અને અમારી ઈચ્છા પૂર્ણ કરો. સંકલ્પ લેતી વખતે એ પણ જણાવો કે તમે કેટલા દિવસ સુધી અખંડ દીપક પ્રગટાવો છો. દીવો જમીન પર ન રાખવો. જો તમે એને સ્વચ્છ પથ્થર અથવા લાકડાના પ્લેટફોર્મ પર રાખો તો એ વધુ સારું રહેશે. દીવો હંમેશા મંદિરની જમણી બાજુ રાખો અને ધ્યાનમાં રાખો કે દીવાની જ્યોત પવનના સંપર્કમાં ન હોવી જોઈએ, નહીં તો એ બુઝાઈ શકે છે. દીવો પ્રગટાવતા પહેલા નક્કી કરો કે તમારે અખંડનો દીવો ઘીથી પ્રગટાવવો છે કે તેલનો. જો તમે તેલનો દીવો પ્રગટાવતા હો તો તલના તેલનો ઉપયોગ કરો અને દીવા માટે વાટની પસંદગી પણ કાળજીપૂર્વક કરો. મોલીની બનેલી વાટનો જ ઉપયોગ કરવો વધુ સારું રહેશે. આમ કરવાથી એક વાટ ઘણા દિવસો સુધી ચાલશે.
અખંડ દીવો ઓલવાય નહીં એ માટે તમારે દરરોજ થોડી થોડી વારે દીવાની વાટ વધારવી પડશે. પરંતુ આમ કરતી વખતે દીવો પણ ઓલવાઈ શકે છે. અખંડ દીપક બહાર ન જાય એની ખાતરી કરવા માટે વાટ વધારતા પહેલા તમારે પહેલેથી જ એક નાની દીવાને અખંડ જ્યોતથી જ્યોત લઈને પ્રગટાવવો જોઈએ, જે તમારા અખંડ દીપકનું પ્રતિનિધિત્વ કરશે. જે દિવસે તમારો સંકલ્પ પૂરો થઈ રહ્યો છે એ દિવસે અખંડ દીપક અખંડ દીપકનું મહત્વની જ્યોતને કોઈ પણ રીતે ઓલવવાનો પ્રયાસ ન કરો, બલકે એને પોતાની મેળે બુઝાવવા દો. દીવો પ્રગટાવતી વખતે મનમાં આ મંત્રનો જાપ કરો. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન, દીપો હરતિ મે પાપમ સંધ્યામ દીપમ નમોસ્તુતે. શુભમ કરોતુ કલ્યાણમારોગ્યમ સુખ સંપદા શત્રુવૃદ્ધિ વિનાશંચ દીપજ્યોતિ નમોસ્તુતે. આ મંત્રનો સરળ અર્થ છે કે દીપનો પ્રકાશ પરબ્રહ્મ સ્વરૂપે છે. દીવાની જ્યોતિ જગતના દુઃખ દૂર કરનાર પરમેશ્વર છે. દીવો મારા પાપ દૂર કરે છે. દીપ જ્યોતિ, તમને નમસ્કાર કરું છું. શુભ અને કલ્યાણ કરનાર, આરોગ્ય અને ધન સંપત્તિ આપનાર, શત્રુ બુદ્ધિનો વિનાશ કરનાર દીવાની જ્યોતને નમસ્કાર છે. અખંડ જ્યોતિ નીકળી જાય કે બુઝાઈ જાય તો શું કરવું? નવરાત્રી દરમિયાન કલશની સ્થાપના સાથે દેવી દુર્ગા માટે અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ અખંડ જ્યોત નવ દિવસ સુધી ચાલુ રહેવી જોઈએ અને એ ઓલવાઈ ઓલવાઈ જોઈએ તો અશુભ શુકન કહેવાય. પરંતુ કોઈ કારણસર અખંડ જ્યોતિ ઓલવાઈ જાય તો શું કરવું અને નવરાત્રી પછી શું કરવું જો શાશ્વત પ્રકાશ નીકળી જાય તો આ કરો? માન્યતા અનુસાર અખંડ જ્યોતિ નવ દિવસ સુધી સળગતી રહેવી જોઈએ. નવરાત્રિની પૂજા દરમિયાન એસનું ઓલવાવું અશુભ માનવામાં આવે છે. પરંતુ જો કોઈક રીતે આ શાશ્વત પ્રકાશ ઓલવાઈ જાય તો ગભરાશો નહીં. એના બદલે આ માટે દેવી દુર્ગા પાસેથી ક્ષમા માગો. તેમજ અડધી બળેલી વાટને કાઢી એની જગ્યાએ નવી વાટ લગાવો અને અખંડ જ્યોતિને દીવાની મધ્યમાં રાખેલા સળગતા રક્ષાસૂત્રથી પ્રગટાવો અથવા અખંડ જ્યોતિની પાસે રાખેલા દીવાથી આ જ્યોત પ્રગટાવો. આ સિવાય જો તમારે અખંડ દીપકની વાટ બદલવાની હોય તો આ વાટથી નજીકનો દીવો પ્રગટાવો. પછી અખંડ દીપકમાં નવી વાટ અને ઘી ભરીને ફરીથી આ દીપકથી પ્રગટાવો. નાના દીવાને સળગાવો સળગાવવા દો, એ ઓલવાઈ જાય પછી કાઢી નાખો. સૌથી સારી વાત એ છે કે અખંડ જ્યોતિની વાટ ઓલવવા લાગે તો એમાં નવી વાટ નાખો. આ કારણે આ પ્રકાશને ખંડિત ગણવામાં આવતો નથી. શાશ્વત પ્રકાશ બહાર ન જાય એની ખાતરી કરવા માટે આ કરો. અખંડ જ્યોત નવ દિવસ સુધી ટકી રહે એ માટે વાટને દીવામાં દોઢ કલાક કરતાં વધુ સમય સુધી પ્રગટાવવી જોઈએ અને જો વાટ ઓલવાઈ જાય જવાની હોય તો એમાં અગાઉથી નવી વાટ ઉમેરવી જોઈએ. આ કારણે જ્યોત અખંડ ખંડિત માનવામાં આવતી નથી. દીવામાં દોઢ હાથ લંબાઈનું રક્ષાસૂત્ર બનાવીને મધ્યમાં રાખવું જોઈએ, જેથી કોઈ કારણસર દીવો ઓલવાઈ જાય તો સળગતા રક્ષાસૂત્રથી જ્યોત પ્રગટાવી શકાય. નવરાત્રિ પછી અખંડ જ્યોતિનું શું કરવું? આ ભૂલ ન કરો. નવરાત્રિના નવ દિવસ પૂરા થયા પછી પણ જો દીવો બળતો રહે તો એને ફૂંક મારીને ઓલવવો નહીં, પરંતુ શાશ્વત જ્યોતને પોતાની મેળે જ બુઝાવવા દેવી જોઈએ.